ભટાર ચાર રસ્તા પર દબાણકર્તાઓ પર સુરત મહાનગરપાલિકા સખ્તાઈ કરી રહી છે. સુરત મહાનગરપાલિકાની દબાણની ગાડી જોઈને ફ્રૂટની લારીઓ ભાગતા ફરતા આ એક લારી નવી નકોર મોટર કાર સાથે ટકરાતા હાલ બોલાચાલી થવા પામી હતી. તેમજ એક સ્ત્રી પણ પોતાની મોપેડ લઈ પડી જવા પામી છે. ભટાર ચાર રસ્તા પાસે અઠવા ઝોન દ્વારા દબાણ હટાવવા માટે ત્યાં આવેલી ટીમને જોઈને લારીવાળાએ ભાગવા લાગ્યા હતા અને એક લારીવાળાએ રસ્તા ઉપરથી પસાર થતી નવી કાર સાથે અકસ્માત કર્યો હતો, જેને પગલે કારને નુકસાન થયું હતું. તેમજ એક મહિલા પણ પોતાની મોપેડ પરથી નીચે પડી જતા લોકોએ દબાણ ખાતાની ટીમની આવી કામગીરી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કાર ચાલક અને દબાણ ખાતાના અધિકારીઓ સાથે જાહેરમાં થયેલી બોલાચાલીમાં લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
કેસ લાલવાલા છે. હું સીધો અહીંયાથી જતો હતો બાયપાસ રોડથી અને આ લારીવાળાને એકદમ જ હુમલો થઈ ગયો એસએમસીના ડિપાર્ટમેન્ટને લીધે અને મારી ગાડીને નુકસાન થયું છે બધું. એની જવાબદાર કોણ હવે? હું ભટ્ટા ચાર રસ્તાથી, અરે દરવાજાથી ભટ્ટા ચાર રસ્તા તરફ જઈ રહેલા રહેલા હતા. જીવ પણ જઈ શકે કે કે એ લોકો એ લોકો જીવ જોખમે લારી લઈને ભાગ્યા ગમે તેમ, તો આવું તો નહીં થયું થવું જોઈએ ને.
થઈ શકે એના માટે હું બાજુમાં ઊભો છું. મારું નામ મનીષ છે. હું જતો તો શ્રીરામ માર્બલ ભટાર, બરાબર છે. અને ઓચિંતા મ્યુનિસિપાલિટીવાળાએ લારીના ઉપર એ કર્યો, લારીવાળા ગમે તેમ ભાગ્યા. હું ડિવાઈડર રાતે મારી મિસિસના સાથે પડતો પૈસો ઘસાતો પૈસો, બરાબર છે. અગર એ લોકોને દબાણ કરવું જ હોય તો એ લોકો સાંજના એ લોકોને અહીંયા ઊભા કેમ રહેવા દે છે? અગર એ લોકોને નહીં જ ઊભા રહેવા દેવા હોય અને આ રીતના ઓચિંતા એ લોકોને ભગાવવા હોય કે માણસ કોઈ મરી જાય તેની જવાબદારી કોણ લેશે? મ્યુનિસિપાલિટી, સરકાર કે પછી પોતે?
શહેરના અનેક વિસ્તારોમાં ઝીરો દબાણને પગલે સુરત મહાનગરપાલિકાની દબાણ ખાતાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરાઈ રહી છે. દબાણ ખાતાની ટીમ ફરિયાદ મળતા સ્થળ ઉપર કાર્યવાહી કરવા જતા ટીમને જોઈને લારીવાળો પોતાની લારી લઈને નાસભાગ કરતો કરી મૂકે છે, જેને પગલે અનેકવાર ગંભીર અકસ્માત બનાવો તેમજ અનિચ્છનીય બનાવ પણ બનતા હોય છે, તેના પરથી જાણી શકાય છે. અઝર કુરેશી, પ્રકાશવાળા.